કેમ હો ડાયરો, રામે રામ બધાયને. આજના વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છીએ શિયાળામાં ખાવા માટેના સ્પેશિયલ લાડવા. અને અત્યારે આપણે કામ બધું ચાલુ કરી નાખ્યું છે, જોઈ લો. આ સાઈડ જો મમ્મી ગોળ સોલવા માંડ્યા છે અને
ગોળ સોલું છું, આપણે પાકના લાડવા બનાવવા છે શિયાળામાં ખાવા પૂરતી, ત્યાં ગોળ સોલું છું બેઠા બેઠા.
શિયાળાના ખાવા માટે લાડવા બનાવે છે. અને આપણે જો એક તો પહેલાં સૌથી પહેલાં તો મેન તો ઘી લઈ લીધું છે. 1 કિલો ગામડાનું ઘી છે દેશી, અને લઈ લીધું છે. અને આ સાઈડ ખાણી અને લાડવામાં નાખવા માટે સાકર, પછી આ છે ટોપરું અને આ છે મેથી. આપણને મેથી બહુ ભાવતી નથી, કેમ કે મેથીથી કડવા લાડવા થાય એટલે આપણને મેથી બહુ ભાવતી નથી, પણ શિયાળા માટે સારી મમ્મી એમ કહે છે. અને આ છે ધરાક અને બદામ, કાજુ અને આમાં છે ગુંદર. આટલી સામગ્રી લઈ લીધી છે. અને અત્યારે કામકાજ બધું ચાલુ થઈ ગયું છે લાડવા બનાવવા માટે. અને હવે આપણે આ બદામને કાજુ બેયને આ ખાણીમાં ખાંડવાનું છે, તો આપણે પણ ચાલુ કરી દઈએ. તો મિત્રો હવે ગોળ આપણને સોલવા માટે આપી દીધો છે, જોવો. અને મમ્મી અહીંયા સાકર ખાંડે છે. પહેલાં ખાણીમાં ખાંડી પણ હરખી ખંડાણી નહીં, એટલે જો આ રીતે ખાંડે છે. બાકી અહીંયા જો કાજુ, બદામ ને દ્રાક્ષ ને ટોપરું બધું કાઢી નાખ્યું છે વાટકામાં. અને ગોળ કડક છે એટલે આપણને સોલવા માટે આપી દીધેલો છે. તો હવે આપણે ગોળ સોલી નાખીએ. તો મિત્રો હવે આપણે લાડવા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને અહીંયા જો મમ્મી ગુંદર તળવા મળ્યા છે. જો આટલો ગુંદર તળી ગયો, બાકી જો અહીંયા અડધો ગુંદર છે તળવાનું ચાલુ છે કામકાજ. અને આ ગેસ આપણે નીચે ઉતારી લીધો છે, અહીંયા હતો એટલે અહીંયા ઊભા ઊભા ફાવે નહીં બનાવતા, એટલે નીચે ઉતારી લીધો છે. અને જો આ સાઈડ બધું લાડવામાં નાખવાની સામગ્રી તૈયાર કરી નાખી છે. આટલી બધી આ વસ્તુ આપણે લાડવામાં નાખવાની છે. અને અહીંયા સાઈડ ગુંદર ને એવું બધું તળે છે મમ્મી. અને પછી લાડવા જે બનાવવાના છે. મિત્રો ગુંદર બધો તળાઈ ગયો છે. અને હવે જો મમ્મી આ રીતે આમ ભાંગે છે બધો ગુંદર, આ રીતે બધો આમ ભાંગવાનો અને પછી લાડવામાં નાખવાનો. આ રીતનો જો બધો ગુંદર ભાંગે છે મમ્મી. અને હવે મિત્રો જો આ લોટ લઈ લીધો છે અને લોટ અત્યારે સાળી રહ્યા છે મમ્મી. અને આપણે 1 કિલો ઘીના લાડવા બનાવવાના છે, એટલા માટે 2 કિલો લોટ લીધો છે આ. અને એમાં 1 કિલો આ ગોળ બધું મિક્સ કરીને બનાવવાના છે. બાકી જો અત્યારે લોટ સાળી રહ્યા છે, પછી લોટ સળાઈ રહે પછી આગળ તમને બતાવું. ઘી નાખી દીધું છે, આ રીતનું દેશી ઘી છે મસ્ત મજાનું, અત્યારે નાખી રહ્યા છીએ. અને હવે લાડવા બનાવવાની પ્રોસેસ બધી ચાલુ થઈ ગઈ છે. હવે ખાલી બધું આમાં ઘીમાં નાખવાનું અને બધું મિક્સ કરવાનું. બાકી તો આ બધું તો કમ્પ્લીટ કરી નાખ્યું છે અત્યારે.
હવે જો ઘી અત્યારે નાખી રહ્યા છે આમાં. તો મિત્રો જો હવે ઘી ગરમ થઈ ગયું છે અને જો અહીંયા ગોળ નખાવા માંડ્યો છે. હવે અંદર ગોળ નાખે છે હવે ધીરે ધીરે અંદર, અને ઘી ફૂલ ગરમ થઈ ગયું છે. ગોળ આવી ગયો છે, બધો ગોળ ઉપર તરવા માંડ્યો છે ફોદાની જેમ, જોઈ લો. એટલે કે ગોળ આવી ગયો છે. અને હવે આ ગોળ આમાં નાખી દેવાનો છે લોટમાં. જો હવે મમ્મી ઉતારી લે થોડી જ વારમાં, કેમ કે ગોળ આવી ગયો છે. અને તવલું આખું ભરાઈ ગયું એટલે થોડું ઘી વધુ હતું, તવલું નાનું છે એટલે પહેલાં લોટમાં થોડુંક નાખી દીધું છે, એટલે હેઠે વેરાય નહીં. એટલે જો ફૂલ આવી ગયો છે. અને જો હવે ઉભરો આવ્યું હોય એવું થઈ ગયું છે. અને જો હવે ધીરે ધીરે નાખે છે. જો હવે નાખી દીધું બધું. હાલો, બધું નખાઈ ગયું હવે અંદર ઘી. અને હવે આ લોટને બધું મિક્સ કરી દેવાનું અને આ બધું એમાં અંદર નાખી દેવાનું. જો આ રીતનું બધું મિક્સ કરે છે. અને આમાં લોટ ઘટે તો અહીંયા ડબ્બો છે, આમાંથી આપણે થોડોક નાખવાનો, જેટલો જરૂર પડે એટલો લોટ નાખવાનો. બાકી જો અત્યારે થઈ ગયું છે મસ્તીના લાડવાનું. તો મિત્રો જો આ થોડુંક ઢીલું છે હજી, એટલે આપણે આમાંથી થોડોક લોટ નાખશું. મમ્મી કે એટલો. જો
આસો આસો નાખી
આ રીતના હું નાખું. આમાં ઉતાવળ રાખવી પડે પાછું, કેમ કે નકર કઠણ થઈ જાય એટલે.
નાખ નાખ.
નાખું. જો ઘણો બધો લોટ આપણે નાખ્યો. આ રીતનો લોટ નાખવાનો હોય આમાં. તો મિત્રો હવે બધું આ થઈ ગયું છે મિક્સ લોટ નાખીને. અને હવે આ બધું જો અંબાઈ દેવી મમ્મીને, એટલે જો બધું નાખવા માંડ્યા. આ છે હાકર, જો બધું નાખે છે હાકર ને આ બધું આપણે અંબાઈ દેવી. ગુંદર આવી ગયો છે, આ બધું ગુંદર નાખી દીધો. ને ટોપરું ટોપરું આવી ગયું. હવે કાજુ છે, નાખી દઈશું બદામ. હા, બદામ આવી ગઈ.
અને આ છે મેથી. મેથી ઓછી નાખજો મમ્મી,
મેથી તો નાખવાની, કળને એવું ન દુખે ને ગોઠણ ને એવું.
પણ કડવા લાડવા થાય.
કડવા ખાવાય શિયાળામાં, કે ન દુખે.
અને હવે આવી ગઈ ધરાક. જો આ રીતનું બધું નાખી દીધું અને હવે આને મિક્સ કરી નાખવાનું. અને મેથી ઘણી બધી મમ્મીએ નાખી, લાડવા કડવા થાય મેથીના, બહુ ભાવે નહીં આપણને, એટલે આજે થોડીક ઓછી છે, બહુ કડવા નહીં હોય એટલે ભાવશે આમ તો. બાકી જો અત્યારે બધું મિક્સ કરવા મળ્યા છે મમ્મી. અને મેથી શિયાળા માટે સારી, એટલે મમ્મી વધારે નાખે છે મેથી. અને શિયાળામાં ખવાય લાડવા, એટલે શિયાળા માટે સારા કહેવાય લાડવા. પછી આપણે દરરોજ સવારે આ લાડવા ખાવાના. જો આ રીતના લાડવા બની ગયા છે અને હવે આ ગરમ હોય ત્યાં લગીને હટાહટ બધા લાડવા વાળવા મળવાના. પછી કડક થઈ જાય પછી કાંઈ લાડવા વળે નહીં, એટલે હવે આપણે લાડવા વાળવા મળી. જો બધું મિક્સ કરી નાખ્યું છે મમ્મીએ અને હવે આપણે લાડવા વાળવા મળવી. તો મિત્રો જો હવે બધું મિક્સ થઈ ગયું અને હવે આ સાઈડ આપણે બહાર રૂમમાં વયા છીએ રહોડામાંથી. અને જો અહીંયા લાડવા વાળવા માંડ્યા છે મમ્મી.
ગરમ ગરમ છતાં લાડવા વાળવા મળો ને હમણાં વળશે નહીં પાછા.
એટલે જો આ રીતના લાડવા વાળ નાખ્યા છે થોડાક, અને હવે આપણે પણ લાડવા વાળવા મળવી. તો મિત્રો જો હવે આપણે લાડવા બધા વાળી નાખ્યા છે અને જો આટલા આટલા કસરત ભરીને બન્યા છે લાડવા. અને આ રીતના લાડવા બનાવવાના હોય, આટલા લાડવા બન્યા છે. અને હવે આપણે દરરોજ સવારમાં ખાવાના. બાકી આટલા લાડવા બન્યા છે. તો વ્લોગમાં તમે હવે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે લાડવા બનાવીને અગાસીમાં આવી ગયા હતા અને અત્યારે આપણે અગાસીમાં બેઠા બેઠા વ્લોગ એડિટિંગ કરતા હતા. અને આજનો આ લાડવાનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મળી આવે તમને કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો.